બોટાદમાં રાધિકા ગૌશાળા સાલૈયાની છસો જેટલી ગાયોના નિભાવ માટે સરકાર દ્વારા મંજૂર થયેલ લાખો રૂપિયાની રકમનું ચૂકવણું કરવા માટે તેમજ ગૌશાળામાં રહેલ કિંમતી ચીજ વસ્તુઓની લૂંટ મચાવનાર વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. બોટાદ જિલ્લામાં સાલૈયા ગામે આવેલ બાપુ શ્રી ટ્રસ્ટ સંચાલિત રાધિકા ગૌશાળામાં છસો દસ જેટલા પશુઓનો નિભાવ થયો હતો. ગત એપ્રિલ, મે અને જૂન માસ બે હજાર ચોવીસના વર્ષ માટે ત્રણ મહિનાના બાકી બિલની મંજૂર થયેલ રકમ સોળ લાખથી વધારે સરકાર દ્વારા અટકાવી રાખવામાં આવી છે. ત્યારે આ ગૌશાળાની ગાયોના નિભાવ માટે ચૂકવવા પાત્ર રકમ આજ દિન સુધી સરકાર દ્વારા ચૂકવવામાં નહીં આવતા ગૌશાળા ટ્રસ્ટના હોદ્દેદાર અને રાષ્ટ્રીય પછાત મંચના અગ્રણીઓ દ્વારા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવી બાકી રકમનું ચૂકવણું કરવા તેમજ ગૌશાળા સ્થિત કિંમતી ચીજ વસ્તુઓને નુકસાન પહોંચાડનાર તેમજ લૂંટ મચાવનાર શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગત ચોમાસાની સિઝન દરમિયાન બાપુ શ્રી ટ્રસ્ટ દ્વારા સંચાલિત રાધિકા ગૌશાળામાં ગત ઓગસ્ટ માસ દરમિયાન અતિવૃષ્ટિને કારણે અનેક ગાયોના મોત થયા હતા. ત્યારબાદ છસો જેટલી ગાયો કે ગૌવંશોને સ્થળાંતરિત કરી દેવામાં આવ્યા હતા, પરંતુ આ ઘટના પહેલાના પાંચ મહિનાનું બાકી રકમનું બિલ સરકારમાં મંજૂર થયેલ છે તેમજ તેની રકમ મળવાપાત્ર હોવા છતાં ચૂકવવામાં આવી નથી. ત્યારે બાકી રકમનું ચૂકવણું કરવામાં આવે અને ગૌશાળામાં આવી કિંમતી ચીજ વસ્તુઓની લૂંટ મચાવનાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવા સાથે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગૌશાળાના ટ્રસ્ટ દ્વારા માંગ કરવામાં આવી હતી કે છસોમી વધારે ગૌવંશો માટે રોજનો પચાસમી સાઠ હજારનો નિભાવ ખર્ચ થતો હોય છે, ત્યારે સરકાર દ્વારા મળવાપાત્ર ત્રીસ રૂપિયા સબસિડીની રકમ પાંચ મહિનાની બાકી છે, પરંતુ માત્ર ત્રણ મહિનાની મંજૂર થયેલ રકમ પણ ચૂકવવામાં આવી નથી. ત્યારે પશુઓના નિભાવ માટે કરેલ ખર્ચની રકમ ગૌશાળાને ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
हम स्वामी मिथिलानंद बापू, मैं बापू श्री सेवा ट्रस्ट संचालित राधिका श्री पंजरापुर गौशाला, मुकाम सलिया, तालुका जिला बोटाद। हम आवेदन दिए हैं कि कलेक्टर ऑफिस ऑफिस द्वारा मेरा जो गाय के सब्सिडी तीस रुपया सरकार अलाउंस किया था, उस सब्सिडी अटका दिया गया है, जिसके रेफरेंस में हमने आवेदन पत्र देने के लिए आए थे कि साहब हमको दिलवाया जाए पैसा। ये तीन महीना मार्च, अप्रैल, मई, जून, तीन महीना का है सोलह लाख छप्पन हज़ार रुपया। अब कारण इसका कोई नहीं है, अब हम नहीं जानते कारण का, ये तो कलेक्टर ऑफिस जानेंगे, कलेक्टर साहब जानेंगे क्या कारण है।
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ. મિથિલાન બાપુની જે ગૌશાળા હતી સાલૈયા ગામમાં, અને વરસાદના કારણે જે તે સમયમાં આખા ગુજરાતની માલિપા અતિવૃષ્ટિના કારણે માલઢોર દરેક સમાજના જે પશુપાલનો હતા એના માલઢોર મર્યા છે. અને એ સમયમાં બાપુની ગૌશાળામાં પણ દસથી પંદર ગાયો મોત નીપજેલ.
અને તે પછી એની પહેલાં જે બાપુએ સેવા કરી હતી ગાયોની, ઘાસચારો જે લાવ્યા હોય, લોકોની સેવા કરાવી હોય, અને એ બિલ જે મંજૂર થયું હોય ને અત્યારે અટકાવવામાં આવ્યું છે. એ અમારી માંગણી એવી છે કે ભાઈ બાપુને એ બિલ આપવું પડે. અને તે સિવાય પણ એના લોકોએ જે કાંઈ લૂંટમાટ થઈ છે, મામલતદાર જે આદેશ આપ્યા, છસો ને દસ જેવી ગાયો હતી, એ ગાયો જે તે લોકોને બોલાવી એને આપી દીધી છે, એની મનમાની કરી. અને એક દસ કેવીનું ત્યાં સોલાર સિસ્ટમ હતી, એની પણ લૂંટમાટ ચલાવવામાં આવી છે. ગોબર ગેસનો પ્લાન્ટ હતો, એને પણ લૂંટીને લઈ ગયા છે. એ સેવાને લગભગ સાડા ચારથી પાંચ કરોડની સંપત્તિ એની પણ લૂંટમાટ ચલાવી છે. જે લોકો જિમ્મેદાર વ્યક્તિ હોય એની માથે ફરિયાદ દાખલ થાય એના માટે અમે એસપી સાહેબને મળવા આવ્યા હતા અને અમે અત્યારે આવેદન પત્ર આપ્યું છે એના માટે.